મેઘરજ તાલુકાના ઉંડવા રોડ પર વસાઈ ગામ પાસે કાર અને નીલગાય વચ્ચે ટક્કર થતાં અકસ્માત સર્જાયો. કારને પહોંચ્યું વ્યાપક નુકસાન, ચાલકનો આબાદ બચાવ થયો. ગત રાત્રિ અઢાર જુલાઈ રાત્રે અગિયારથી બાર વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના ઉંડવા રોડ પર વસાઈ ગામ પાસે નીલગાય રોડ વચ્ચે આવી જતા કાર અને નીલગાય અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જોકે સદનસીબે કાર ચલાવી રહેલા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. નોંધનીય છે કે આ રસ્તા પર નીલગાયના ટકરાવવાથી અવારનવાર અકસ્માતો સર્જાય છે, જેના કારણે ઘણીવાર જાનહાનિ પણ થતી હોય છે. અકસ્માતમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો છે, જ્યારે કારને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત બાદ નીલગાય જંગલ તરફ ભાગી હતી.